જય ગાત્રણમાં બધાને. હું છું rg_goswami અને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા youtube ચેનલમાં. આજે છે ભાઈ શિતળા સાતમ અને આજે મારે રજા છે, તો એવું થયું કે ચાલો અમદાવાદ જઈ આવું. તો આજે આપણે જવાના છે અમદાવાદની સફરે. તો ચાલો મળીએ મારા આગળના vlogમાં. હું મારો સામાન લઈને નીકળી ગઈ છું. હું રિક્ષામાં બેસી ગઈ છું અને હું જાઉં છું પથિકાશ્રમ. અને આજનું વાતાવરણ તમે જોઈ શકો છો, સતત બે દિવસથી વરસાદ પડ્યો છે અને એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને બહુ મજા આવે છે. ગરમી તો જરાય નથી લાગતી ને આવું વાતાવરણ હોય ત્યારે બહાર ફરવા જાય અને બહુ મજા આવે. હું હું જાઉં છું રિક્ષામાં બેસીને પથિકાશ્રમ, ત્યાંથી મને અમદાવાદ જવા માટેની બસ મળશે. તો હું નીકળી ગઈ છું ને બહુ મજા આવે છે. અને પથિકાશ્રમ પહોંચી અને મને મકાઈ બહુ ભાવે છે, તો મેં અમેરિકન મકાઈ ખાધી છે, બાફેલી મકાઈ કહીએ આપણે. બહુ મજા આવે ખાવાની અને ટેસ્ટ પણ સારો હોય, બધા ખાઈ શકે. આ છે પથિકાશ્રમનું સર્કલ અને અહીંયા જ બાજુમાં બસ સ્ટેન્ડ છે પથિકા. અને ત્યાંથી તમને દરેક ગમે ત્યાં જવું હોય ને ત્યાંની દરેક બસ તમને મળી જશે. અને આ છે પથિકાશ્રમનું બસ સ્ટેશન. તો જુઓ, વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે અને બધી બસ આવે છે. અને મારે જે બસમાં જવું છે ને બસ આજે બંધ છે, તો મારે કંઈ બીજી બસમાં જવું પડશે વાયા વાયા કરીને. તો હું બસમાં બેસી ગઈ અને બસ ઉપડી ગઈ છે. તો ચાલો આપણે જઈએ અમદાવાદ. અને ગાંધીનગરનું વાતાવરણ તમે જોઈ શકો છો. ગાંધીનગરનું વાતાવરણ એકદમ જોરદાર છે અને આમ મજા આવે અને એટલે ટ્રાફિક પણ ના હોય ને. અને આવા દરેક દરેક ઓલે સર્કલ આવશે, બે ત્રણ કિલોમીટર આગળ જઈએ ને તો આવા સર્કલ આવે. ગાંધીનગરમાં બસ એ જ ખાસિયત છે કે એનું વાતાવરણ આમ મજા આવે અને રહેવાની પણ મજા આવે. અને ભાઈ એસટીની જે મજા આવે ને બેસવાની, નાના હતા ને ત્યારે એસટીમાં બેસવાની બહુ મજા આવતી ને એમાં પણ બારી બારીએ બેસવાની બહુ મજા આવે. તો બારીએ બેસવા માટે નાના હતા ને ત્યારે ઝઘડો કરતા કે નહીં હું બેસી હું બેસી. તો આજે ફરીથી એકવાર એસટીની સફરે નીકળી ગઈ છું અને હું જાઉં છું અમદાવાદ. તો ચાલો આજે અમદાવાદની શેર કરીએ આપણે. બસમાં પણ બધાનો વીડિયો ઉતારી લીધો, બધા ખુશ થઈ ગયા. જો પાછળ કેવા જોવે બધાય. એસટીમાં બારીએ બેસવાની કંઈક મજા જ અલગ હોય. અને એસટીની સફર કોલેજ કરતા અને સ્કૂલમાં જતા ને ત્યારે બહુ એસટીમાં જ જતા અમે. અને આજે જૂના દિવસો ફરી તાજા થઈ ગયા.
બહુ જ બધી ટ્રાફિક હતી, અત્યારે તો ટ્રાફિક ઓછી થઈ ગઈ. અને ગાંધીનગર અને અમદાવાદમાં કેટલો ફરક પડે. અમદાવાદમાં આવીને આમ ખબર પડી જ જાય કે અમદાવાદમાં આવી જ કેટલી ટ્રાફિક હોય, અને ગાંધીનગરની તો મોજ જ અલગ છે ભાઈ. હું પહોંચી ગઈ છું અમદાવાદ અને હવે મેં ભાઈને ફોન કર્યો છે, ભાઈ મને તેડવા આવે છે અને ચાલો હવે આપણે મળીએ ઘરે. પહોંચી ગઈ છું અમદાવાદ અને આ છે મારા કાકાના છોકરા બે. શું બનાવ્યું જમવાનું કાકી?
જમવાનું બહુ બધું છે આજે, તારે જે ખાવું હોય બધું એવું છે.
જો કાલે જ હું કહેતી હતી વિડીયામાં કે ગામડાની એમ યાદ આવી જાય કે પૂરી ને થેપલા ને ખાવા, તો હું આજે મારા કાકાના ઘરે પહોંચી ગઈ હું. હમણાં થેપલા ને બધું ખાવું. ચાલો મળીએ આગળના વ્લોગમાં.
સસલી છે, સસલી.
આ નવું આવ્યું લાગે હે, લીધું કે આવ્યું એકલું એકલું?
હમ હમ એડોપ્ટ કર્યું, એડોપ્ટ કર્યું.
એવું બીજાને ઘેરથી લઈ લીધું હને.
હમ બહાર રખડતું હોય ને એ લોકો પછી
એવું નહીં કરવાનું, ऐसा नहीं करने का बच्चा, ગુડ બચ્ચા બન के रहने का.
મસ્તી કરે એ.
કોટી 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 કોટી. મસ્ત જોયું. ટુકુ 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 ટુકુ. અસલ હે રૂપારીનું હે, બહુ વરી વાયડીનું થતું રૂપારું હતી.
હમ
હા હમ
જો દોસ્તો, તમારા rg_goswami, એમને એટલી બધી ભૂખ લાગી ગઈ કે આવી રીતના ખાવા બેસી ગયા છે. હું અહીંયા પોતું કરતી હતી, બાકી મેં કીધું મેં કીધું પાંચ મિનિટ ઊભા રહ્યો, પણ તોય એમને એટલી આ બધું જોઈને એટલી બધી ભૂખ લાગી ગઈ કે એ વેઇટ ના કરી શક્યા.
ગરમમાં એક ફેર આ બધું ઠંડુ ખાવાની મજા જ કંઈ અલગ છે. અને મને બહુ યાદ આવતી હતી, અને આજે જે યાદ આવતી હતી ને બધું ખાવાનું મળી ગયું. તારે વિડીયો ઉતારો તો ઉતાર, હું તો ખાઉં.
તમે શું શું ખાઈ રહ્યા છો તમે જરા કહેશો તમારા સબસ્ક્રાઈબર્સને?
આ હલવો છે, ચણા વઘારેલા છે, સાઈડમાં થોડા મરચાં છે, ટોપરા પાક છે, મીઠી પૂરી નીચે, આ થેપલા, આજે આપણે પીંડિયા તરીને જે લાડવો બનાવીને લાડવા, આ ખાખરા, આ મોહનથાળ. અમારે આ મોહનથાળ કહેવાય ને, અમે મોહનથાળ કહીએ ને. પછી આ છે પૂરણપૂરી, ચેવડો ને તીખા ગાંઠિયા. મોજ હો બાકી, આવી જા બધા ખાવા.